શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. આજના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણના પહેલા ભાગનું રસપાન કરીશું. જય મહાકાલ, હર હર મહાદેવ. મિત્રો, આજે શિવ મહાત્મ્યની અમૃત કથા શ્રેણીના પહેલા ભાગમાં આપણે જાણીશું કે એક એવી દિવ્ય કથા જેમાં બ્રહ્માંડના આરંભ, એક અજોડ દિવ્ય જ્યોતિસ્તંભના અવતરણ અને ભગવાન રુદ્રના મહાપ્રાગટ્યનો રહસ્ય ભેદાય છે. કેવી રીતે બ્રહ્માને મહાદેવ પાસેથી શ્રાપ મળ્યો અને કેમ કેતકી એટલે કે ચંપા પુષ્પ આજે પણ શિવ પૂજામાં વંચિત છે. જાણીએ આ અલૌકિક સત્ય કથાને શિવપુરાણના ઉલ્લેખ મુજબ. જ્યારે આ સમગ્ર બ્રહ્માંડના શૂન્ય અવકાશ હતો, ન કોઈ દિશા, ન વાયુ, ન જળ, ત્યારે એક જ્યોતિર્મય દિવ્ય સ્તંભનો પ્રગટ થયો, જે પૂર્ણ બ્રહ્માંડને ભેદી રહ્યો હતો. એ જ્યોત અનંત હતી, અંતહીન હતી અને અનાદિ હતી. આ જ્યોતિમાંથી બે દિવ્ય જ્યોતિ પ્રકાશિત થઈ, એક આકાશમાં ગઈ અને બીજી ક્ષીરસાગરમાં નીચે. કરોડો વર્ષોની તપસ્યાની પાછળ બંને દિવ્ય શક્તિઓ, એક બ્રહ્મા અને બીજા નારાયણ, વિચાર કરવા લાગ્યા કે અમો તો આવી શક્તિ રૂપે પ્રગટ થયા, પણ આપણો મૂળ કારણ કોણ છે? ત્યારે બંનેએ નિર્ણય કર્યો કે ચાલો શોધીએ આ દિવ્ય સ્તંભનો અંત કે આરંભ. જે પામી જાય તે સર્વોચ્ચ દેવ ગણાશે. બ્રહ્માજી ઉપર જવા લાગ્યા અને નારાયણ પાતાળ સુધી ગયા. નારાયણજીને કોઈ પણ અંત મળ્યો નહીં. તેઓ સ્તંભને નમન કરીને ઊભા રહી ગયા, પરંતુ બ્રહ્માજીને મંથન કરવું પડ્યું. ત્યારે એક કેતકી પુષ્પ એટલે કે ચંપાનું ફૂલ દેખાયું. બ્રહ્માજીએ ચંપાના ફૂલને કહ્યું કે જો તું ખોટું કહે કે મેં આ જ્યોતિસ્તંભનો છેડો પામી લીધો છે તો તને વરદાન આપીશ. ચંપાના ફૂલ કહે હા પાડી. બ્રહ્મા અને નારાયણ બંને બેઠા હતા. ચંપાનું ફૂલ ખોટું કહ્યું કે હા, બ્રહ્માજીએ છેડો જોઈ લીધો છે. ત્યારે જ જ્યોતિસ્તંભમાંથી એક દિવ્ય પુરુષ ભગવાન રુદ્ર સ્વરૂપે પ્રગટ થયા. ક્રોધિત અવસ્થામાં હતા. કહ્યું કે બ્રહ્મા, આપે ખોટું બોલ્યા છો, એટલે તમારા પાંચમું મુખ કાપી નાખવામાં આવશે. અને બ્રહ્માનું પાંચમું મુખ કપાઈ ગયું. કેતકી પુષ્પ એટલે કે ચંપાનું પુષ્પને શ્રાપ આપ્યો કે આજ પછી તું મારી પૂજામાં અવગણના પામીશ. એથી શિવ પૂજામાં ચંપાનું પુષ્પ વપરાતું નથી અને નારાયણને તેઓ પરમ સત્ય ગણવા, કારણ કે તેઓ સત્યતામાં રહ્યા. ભગવાન મહારુદ્રએ કહ્યું, હું એ જ છું જેની તમે શોધ કરી રહ્યા છો. હું અનાદિ છું, હું અનંત છું. વિનાશ પછીની સર્જન શક્તિ પણ હું જ છું. કાળક્રમે બધાનો અંત થાય છે, પણ મારો નહીં. આમ શિવપુરાણ મુજબ ભગવાન મહારુદ્રનો મહિમા અવિનાશી છે. સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના મૂળભૂત તત્વ રુદ્રરાજ છે. આજની કથા સાંભળવાથી શિવ તત્વની મહિમાનો અભિવાદન કરીએ. દર અંશે શિવ છે, દર અણુમાં શિવ છે, જે અનંત છે તે મહારુદ્ર છે. મિત્રો, આવો સાથે મળીને ત્રીસ દિવસ સુધી શિવ પુરાણની કથાઓ અને શિવ મહિમાની શ્રેણીનો રસપાન કરીએ. આ શ્રેણીનો આજનો પહેલો ભાગ તમે સાંભળ્યો. આવતી કથા હશે શિવલિંગના પ્રાગટ્યનું રહસ્ય અને બ્રહ્મા વિષ્ણુનો સત્ય પરિજ્ઞા યાત્રા, જેને જોવા ચૂકશો નહીં. હર હર મહાદેવ. જો આપને કથા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય મહાકાલ લખજો, જેથી મહાદેવની કૃપા તમારા ઉપર સતત વરસતી રહે. આવતી કથા માટે બીજો ભાગ જરૂરથી જોજો. હર હર ભોલે.